Chhotaudepur જિલ્લાના નસવાડી ખાતે સરકાર ફળિયા ચાર રસ્તા વિસ્તારમાં અંબે માતાનું મંદિર આવેલું છે. તેની નજીકમાં મસ્જિદ આવેલી છે. જ્યારે છેલ્લા પચાસ વર્ષથી મા અંબે માતાના મંદિરના પટાંગણમાં હોળી પ્રગટાવવામાં આવે છે. જ્યારે કે સાંજના સમયે આરતી અને અઝાન એક જ સમયે થાય છે. જ્યારે હોળી પ્રગટાવવાના સમય થાય ત્યારે આસપાસના મુસ્લિમ સમાજના લોકો પણ ઊભા રહે છે અને હોળી મળીને આ તહેવારની ઉજવણી કરે છે. આ એકતાની મિસાલ છે. મા અંબે માના ગ્રાઉન્ડમાં છેલ્લા પચાસ વર્ષથી હોળી પ્રગટાવવામાં આવે છે. કોમી એખલાસનું આ ઉદાહરણ કહી શકાય. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, કોમી એખલાસનું આ ઉદાહરણ કહી શકાય, કારણ કે એક જ સમયે જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે, અઝાન પણ થાય છે, પરંતુ જે મુસ્લિમ સમાજના લોકો છે તે ઊભા રહે છે. આ કોમી એકતાનું એક પ્રતીક કહી શકાય.
જી, આપને જણાવી દઉં કે Chhotaudepur જિલ્લાનું નસવાડી ગામ એક વર્ષોથી એકતાની પરંપરા છે. આ દ્રશ્યો જોશો ત્યારે અહીંયા મહંતો છે, મુસ્લિમ યુવાનો છે, એક સાથે અહીંયા પણ ઊભા છે. ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. જે યુવાનો છે, આ યુવાનો હોળી પ્રગટાવવામાં સાથે રહે છે અને સાથે કામગીરી કરે છે. અહીંયા જે એક યુવાન છે તેના પિતાજી વર્ષોથી હોળી પ્રગટાવવાની જે પૂજા અર્ચના કરે છે, તેની સાથે વાત કરીશું. કેટલા વર્ષોથી તમારા પિતાજી હોળી પ્રગટાવે છે અને કયા મંદિરની પૂજા કરે છે?
મારા ફાધર પચાસ વર્ષ ઉપરાંત અહીંયા આગળ મંદિરની પૂજાની સેવા આપે છે. આપ પાછળ જોઈ શકો છો, આજે પચાસ વર્ષથી અહીંયા આગળ આવે છે અને પણ આવે છે. અને આજે વર્ષોથી અમે એકતાના સ્વરૂપ તરીકે નસવાડી ચાર રસ્તા સરકાર ફળિયા જે એક એકતાનું પ્રતીક છે અને હિન્દુ મુસ્લિમ જે છે તે બધા એક સાથે મળીને આ બધો જ, એવું નહીં કે હોળી એકલી, પણ બધા જ તહેવારો જે છે સાથે મળીને કરતા રહીએ છીએ. અને આજે આખા ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ નસવાડી ગામ અમારું એકલું જ એવું છે જે હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ એક સાથે મળીને દરેક તહેવારો ઉજવતા હોય છે. આજે રમજાન પણ ચાલી રહ્યો છે અને વર્ષોથી અમારા મંદિર અને મસ્જિદની જે આરતી છે એક સાથે જ થઈ રહેલી છે, એમાં કોઈ પણ સમય અત્યારે ફેરફાર થયો નથી. અને આજની મિનિટે પણ, આજના દિવસે પણ, આજની ઘડીમાં પણ આજે એક સાથે જ અહીંયા આગળ મંદિર અને મસ્જિદની આરતી જે છે, અજાન છે, તે એક સાથે જ થઈ રહેલી છે. અને આજે મારા ફાધર પણ પચાસ વર્ષ ઉપરાંત અહીંયા આગળ સેવા આપી રહ્યા છે અને તે પણ નિષ્કામ ભાવે, કોઈ જાતનો પગાર કે કશું લીધા વગર જ. કોઈ દિવસ અહીંયા આગળ પગાર કે કશું અત્યાર સુધી લીધેલું નથી એમણે પણ.
આપ આપણી સાથે બીજા યુવાન છે જે સામાજિક કામ કરે છે, તમામ સામાજિક. આજે હોળી પ્રગટાવવામાં આવશે તો તમે કેટલો સમય હાજરી આપશો?
અમારી ચાલુ થાય ત્યાંથી જ હાજરી હોય છે અહીંયા.
કેટલી વાર સુધી હોય છે આજે?
દસ અગિયાર બાર વાગ્યા સુધી.
બીજા યુવાનો છે તેમની સાથે પણ વાત કરી. જે સ્થાનિક લોકો છે, સ્થાનિક વર્ષોથી અહીંયા જ રહે છે આ વિસ્તારની અંદર, અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે તો મુસ્લિમ સમાજના લોકો પણ, યુવાનો પણ હાજર રહે છે. કેટલી વાર સુધી હાજર રહે છે? તમારી દુકાન પણ આવેલી છે.
અહીંયા વર્ષોથી આજે આ પ્રોગ્રામ ચાલુ થાય છે હોળીનું. એક બાજુ અમારે મસ્જિદ છે, એક બાજુ હોળીના પ્રોગ્રામ થશે અને વર્ષોથી એકબીજાના પ્રોગ્રામો એક સાથે થાય છે. અમે બધા યુવાનો ભેગા મળીને જ કરીએ છીએ, એટલો અમારો એકતાનો અહીંયા પ્રતીક ચાલી રહ્યો છે વર્ષોથી.
આપ જોયું કે આ બીજા એક યુવાન છે, તેઓ પણ વર્ષોથી એમના પિતાજી હોળી જે શોખ છે, હોળીની સાર સંભાળ અને હોળી પ્રગટાવવા સુધીની જે કામગીરી સંભાળતા હતા, યુવાન સાથે તમારા પિતાજી સંભાળતા હતા, હવે તમે સંભાળો છો આ કામગીરી, શું કહેશો?
જે આ વર્ષોથી પ્રથા ચાલી રહી છે હોળી પ્રગટાવવાની, અને એની સાથે સાથે રમઝાન જે પવિત્ર મહિનો કહેવામાં આવે છે ને, એમાં એક હોળી અને ધૂળેટી એ બી પવિત્ર છે. એટલે જે પપ્પા લોકો જે કામ કરતા હતા, આજે અમે બધા સૌ ભેગા મળીને હોળી પ્રગટાવવાનું કામ કરે છે. લાકડા ભેગા કરીએ છીએ, લાવીએ છીએ અને હિન્દુ મુસ્લિમ બધા સાથે રહીએ છીએ અહીંયા.
આપણે બતાવીશું બીજી તરફ દ્રશ્યો તમને. આ મંદિર છે, મંદિર અને મસ્જિદ પચાસ મીટરના અંતરે, પચાસ મીટર પર નથી, આમ જોવા જઈએ તો એક જ દિવાલ કહી શકાય. બંને ધાર્મિક સ્થાનો નજીક છે. અહીંયા વર્ષોની પરંપરા છે, અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે, લોકો સાથે રહે છે. એટલે ગુજરાતમાં એક એવું ગામ હશે, મિસાલ હશે કે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને હોળી પ્રગટાવે છે, તહેવાર મનાવે છે. આ એક તહેવાર નહીં, દરેક વર્ષના બધા જ તહેવારો એક સાથે મનાવે છે. ઈદની નમાજ પણ અહીંયા થાય છે. ત્યારે અહીંયા એક આમ જે સરકાર ફળિયા ચાર રસ્તા વિસ્તાર છે તે એકતાનો મિસાલ છે. સમગ્ર દેશમાં હોળી ને લઈને અનેક વિવાદો ચાલી રહ્યા છે, ત્યારે એક જો એકતા જોવી હોય ગુજરાતની અંદર તો નસવાડી લોકોએ આવવું જોઈએ અને એકતાની મિસાલ ગણી શકાય તેવો અમારા સરકાર ફળિયા ચાર રસ્તા વિસ્તાર Chhotaudepur જિલ્લાનો.
જી, આભાર રફીક જોડાવા માટે.